નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના ઢાંકી ગામે સાંજના સમયે ફાયરિંગ કરવાનો બનાવ બનવા પામ્યો. આ બાબતની જાણ થતાં સુરેન્દ્રનગર ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓ લખતર હોસ્પિટલ દોડી આવ્યા. લખતર તાલુકાના ઢાંકી ગામે અલી નથુ ડફેર નામનો જે શખ્સ છે, જે ગુજસીટોકનો આરોપી છે અને તે બે વાર પેરોલ જમ્પ કરી ગયો છે. ત્યારે તે લખતરના ઢાંકી ગામે કોઈ કારણોસર આવ્યો હતો, ત્યારે તેને સ્થાનિક લોકો સાથે માથાકૂટ થઈ હતી. ત્યારે વારંવાર ગુના કરવાના ટેવવાળા અલી નથુ ડફેર દ્વારા પોતાની પાસે રહેલ પિસ્તોલ એટલે સહિત જેવા એક સાધનમાંથી તેના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આનાથી બે વ્યક્તિઓ ઘાયલ થઈ હતી અને તે બંનેને લખતર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અને ત્યારે આ બાબતની જાણ થતાં સુરેન્દ્રનગર જિલ્લા DYSP VB Jadeja, Lakhtar police inspector Yogesh Patel સહિતના અધિકારીઓ લખતર હોસ્પિટલ દોડી આવ્યા હતા. ત્યારે આ ઘટનાની માહિતી તેના જે એક બાળક છે તેના બાળકના દાદા દ્વારા આપવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે
હું ઘરે હતો, બરોબર, અને અમારા હારે તો નથી માથાકૂટ કરતો, બી ત્રણ બધા કોલેજના છોકરા એના હારે માથાકૂટ હતી. એટલે પછી એને કીધું, એટલે ભાઈ શું છે? તાર છોકરા થોડા થોડા બાસે છે, આપણો ઘર પાસે જ છે. એટલે એને મેં કીધું રવાઈ દો, એટલે માથાકૂટ ન કરશો. એટલે પાથરી પાસે હતી બંદૂક, પાથરી ભડાકો કર્યો. હા, અને આ છોકરા બધા રમતા, બે ત્રણ ને બે ને વાગ્યું છે.